ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સૂર્ય ભગવાનની કથા સાંભળીશું. ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, ખૂબ જ સરસ મજાની કથા છે સૂર્યનારાયણની. તો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આમાં રસપ્રદ ગૂઢ રહસ્યના ભગવાનના શાસ્ત્રોના વિડીયો હું મૂકું છું. જો સબસ્ક્રાઈબ કરશો ચેનલને, બેલ આઇકોનનું બટન ઓન કરશો તો આ વિડીયોના જાણકારી માહિતી તમારા સુધી તરત આવશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કથા વાર્તા સારી લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ભગવાનનું નામ પણ એકવાર જરૂર લખજો. આ વાર્તા સાંભળવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે, શારીરિક તંદુરસ્તી મળે છે, શારીરિક પીડા દૂર થાય છે અને સમાજમાં માન યશ વધે છે. આ કથાના અનુસાર વેદ વ્યાસજીના પરમ સર્વશ્રેષ્ઠ શિષ્ય ઋષિ વૈશંપાયનજી એક વખત વેદ વ્યાસજીને પૂછ્યું કે હે ગુરુદેવ, આકાશમાં રોજ જેનો ઉદય થાય છે તે કોણ છે અને એનો શું પ્રભાવ છે અને તેમાંથી નીકળતા કિરણો અને પ્રકાશની ઉત્પત્તિ ક્યાંથી થઈ? હું જોઉં છું કે દેવતાઓ, મોટા મોટા શ્રેષ્ઠ મુનિઓ, રાક્ષસો તથા બ્રાહ્મણ અને માનવી સહિત એની આરાધના કરે છે. આ સાંભળી વેદવ્યાસજી તેમના પ્રિય શિષ્યને કહે છે કે જે આકાશમાં રોજ ઉદય થાય છે તે બ્રહ્માજીના સ્વરૂપમાંથી પ્રગટ થયેલ ઉત્કૃષ્ટ તેજ છે અને તમે તેને સાક્ષાત બ્રહ્માજી જ સમજો અને એ જ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થને આપવાવાળા દેવ છે. નિર્મળ કિરણોથી સુશોભિત આ જે તેજ છે તે પહેલા અત્યંત પ્રચંડ અને અસહનીય હતું, જેને સહન કરી શકાય નહીં એવું હતું. આ જોઈ અને તેની પ્રખર કિરણોથી પીડિત મૃત્યુલોકમાં ધરતીલોકના બધા લોકો આમ તેમ ભાગવા લાગ્યા, છુપાવા લાગ્યા. ચારેય બાજુ સમુદ્ર, મોટી મોટી નદીઓ સુકાવા લાગી. તેમના પ્રચંડ તેજથી વન જંગલ બળીને સુકાવા લાગ્યા. તેટલું પ્રચંડ તેજ હતું તેમનું. માનવ સમુદાય પણ શોકથી આતુર થઈ ગયા. નદીઓ, સમુદ્ર, વનોમાં રહેનારા જીવજંતુ, પ્રાણી મૃત્યુ પામવા લાગ્યા. આવું વિનાશભર્યું દ્રશ્ય જોઈને ઇન્દ્ર સહિત બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને બધી વાત દેવતાઓએ બ્રહ્માજીને કહી. જે વિનાશ થઈ રહ્યો હતો ધરતીલોક પર, આ પ્રચંડ તેજથી જે ત્રાહિમામ થઈ રહ્યું હતું એ બધું જ બ્રહ્માજીને કહી સંભળાવ્યું. બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું કે હે દેવગણો, આ સ્વરૂપ આદિ બ્રહ્મ સ્વરૂપથી જળમાં પ્રગટ થયું છે. આ તેજમય પુરુષ એ બ્રહ્મ સમાન છે. બ્રહ્માજી અને આદિ બ્રહ્મ સ્વરૂપમાં તમે કોઈ અંતર સમજતા નહીં. આ સૂર્યદેવ છે. હું સૂર્યદેવ દ્વારા આ ચરાચર જગતનું પાલન થાય પાલન થાય છે. બધાની રક્ષા સૂર્યથી જ થાય છે. આ સૂર્યદેવના પ્રભાવનું હું પૂરેપૂરું વર્ણન નહીં કરી શકું. બધાની રક્ષા કરનારા આ સૂર્યદેવની સમાન બીજું કોઈ નથી. જે મનુષ્ય કે કોઈ પણ સૂર્યદેવની આરાધના કરે છે તો તે મોક્ષ પામે છે. સંધ્યા ઉપાસનાના સમયે બ્રહ્મપિતા બ્રાહ્મણ તેમની ભુજાઓ ઉપર ઉઠાવીને આ સૂર્યદેવની આરાધના કરે છે, જેના ફળ સ્વરૂપ સમસ્ત દેવતાઓ દ્વારા બ્રહ્માજી પૂજાય છે. બ્રહ્માજી કહે છે કે આ ભૂતલ ધરતી લોક પર જે પતિત અને એઠું ખાનારા જે મનુષ્ય છે એ પણ ભગવાન સૂર્યના કિરણોને સ્પર્શથી પવિત્ર થઈ જાય છે. સંધ્યાકાળમાં સૂર્ય ભગવાનની ઉપાસના આરાધના કરવાથી બધા જ પાપો નષ્ટ થાય છે. જે લોકો સૂર્યદેવની ઉપાસના કરે છે તે આ લોક પર પરલોકમાં પણ તેને દરિદ્રતા નથી આવતી. આ લોક અને પરલોકમાં પણ દરિદ્રતા, દુઃખ અને પીડાદાયક રહેતા નથી. બ્રહ્માજી બોલ્યા, વિષ્ણુ, શિવ આદિ દેવના દર્શન બધા લોકોને નથી થતા. ધ્યાન કરવાથી જ માત્ર તેમના રૂપના સાક્ષાત્કાર થાય છે. પણ ભગવાન સૂર્ય દેવતા માનવામાં આવ્યા છે, પણ ભગવાન સૂર્યના પ્રત્યક્ષ દેવતા માનવામાં આવ્યા છે, જેથી જેના આપણે દર્શન કરી શકીએ છીએ. બ્રહ્માજીની વાત સાંભળી બધા દેવતા કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી, સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે પૂજા, આરાધના, અર્ચના, ઉપાસના તો દૂરની વાત છે. સૂર્યદેવના દર્શન તો પ્રત્યકાળની આગ સમાન છે, પ્રલયકાળની આગ સમાન છે. ધરતી લોકના સમસ્ત પ્રાણી, જીવજંતુ તેમના પ્રચંડ તેજના કારણે મૃત્યુ પામી રહ્યા છે. સમુદ્ર, નદીઓ આદિના જળ સુકાઈ રહ્યા છે અને દેવતાઓ પણ તેમનું તેજ સહન નથી કરી શકતા, તો પછી બીજા લોકો કેવી રીતે સહન કરી શકે? સામાન્ય મનુષ્ય, જીવજંતુ એમનો સામનો, એમના દર્શન કેવી રીતે કરી શકે? માટે હે પરમ બ્રહ્મ કૃપાળુ બ્રહ્મદેવ, તમે જ એવી વાત કોઈ કરો, એવી કૃપા કરો કે જેનાથી અમે લોકો ભગવાન સૂર્યના દર્શન, પૂજા, આરાધના કરી શકીએ. બધા જ મનુષ્ય ભક્તિપૂર્વક સૂર્યદેવની આરાધના કરી શકે. આના માટે તમે જ કોઈ ઉપાય કરો. વેદ વ્યાસજી તેના શિષ્યોને કહે છે કે દેવતાઓની આવી વાત સાંભળી બ્રહ્માજી સૂર્યદેવ પાસે ગયા અને સંપૂર્ણ જગતનું કલ્યાણ કરવા માટે બ્રહ્માજીએ સૂર્યદેવની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, હે સૂર્યદેવ, તમે સંપૂર્ણ સંસારની આંખો સમાન છો. તમે સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છો. તમારી સામે જોવું કઠિન છે. તમારી સામે જોવાની શક્તિ કોઈની પાસે નથી એવું તમારું પ્રચંડ તેજ છે. તમે પ્રલયકાળની તેજસ્વીની અગ્નિ સમાન છો. તમારાથી અન્ન વગેરેનું પાચન અને જીવનની રક્ષા થાય છે. તમારાથી જ ઉત્પન્ન અને પ્રલય થાય છે. એક તમે જ માત્ર સંપૂર્ણ ભુવનના સ્વામી છો. રોગોના નાશ કરનારા તથા દુઃખોનું નિવારણ કરનારા પણ તમે જ છો. આ લોક અને પરલોકમાં સૌથી શ્રેષ્ઠ જાણનાર અને જોવાવાળા પણ તમે જ છો. તમારી સિવાય બીજું કોઈ એવું નીપજે જ નહીં જે બધા લોકોનો ઉપકાર અને ઉદ્ધાર કરી શકે. ત્યારે સૂર્યદેવ બોલ્યા, હે બ્રહ્મપિતા, તમે તો વિશ્વના સ્વામી છો. તમે મને અહીં આવવાનું કારણ જણાવો, હું તેને પૂરું કરીશ. બ્રહ્માજી કહે, હે સૂર્યદેવ, તમારી કિરણ અત્યંત પ્રખર છે. લોકો અને દેવતા, મનુષ્ય, જીવ જંતુઓ માટે પણ અત્યંત અસહનીય છે. તમારું તેજ લોકો અને દેવતાઓ સહન નથી કરી શકતા. હવે તમે જ કોઈ ઉપાય કરો, એવો કોઈ ઉપાય કરો કે તમારું તેજ ઓછું થાય અને લોકો દેવતાઓ પણ તમારા દર્શન કરી શકે, તમારી પૂજા આરાધના કરી શકે. તમારા પ્રચંડ અગ્નિથી ધરતી, લોકના નદી, સમુદ્ર પણ સુકાય છે, તો તમે જ કોઈ ઉપાય કરો. અને પછી બ્રહ્માજીએ સૂર્ય ભગવાનના કહેવાથી વિશ્વકર્માને બોલાવ્યા અને વિશ્વકર્મા પાસે વ્રજ બનાવડાવ્યું અને પ્રચંડ અગ્નિ જેવું તેજ હતું તે વજ્ર વડે દૂર કર્યું અને જે પ્રચંડ તેજ દૂર કરાયું તે તે તેજથી ભગવાન શ્રી વિષ્ણુનું સુદર્શન ચક્ર બનાવ્યું, શંકર ભગવાનનું ત્રિશૂળ, કાળનું ખડગ, કાર્તિકેયનું આનંદ પ્રદાન કરવાવાળી શક્તિ તથા ભગવતી દુર્ગાનું ત્રિશૂલનું પણ તેજથી નિર્માણ થયું. બ્રહ્માજીની આજ્ઞાથી વિશ્વકર્માજીએ સારી રીતે બધા જ જે શસ્ત્ર હતા એને આકાર આપીને તૈયાર કર્યા અને આ બધા અસ્ત્ર શસ્ત્ર અન્ય પછી પણ બન્યા, બીજા બધા પણ બનાવ્યા અને દેવોને આપ્યા. સૂર્યદેવને એક હજાર કિરણો બાકી રહી ગઈ. બાકી બધી સૂર્યદેવની કિરણો દૂર કરી દીધી અને માત્ર જે લોકો અને દેવતા તેમનું તેજ સહન કરી શકતા ન હતા તે તેમના દર્શન કરી શકે તેટલું જ તેજ સૂર્યદેવે કરી દીધું, જેથી લોકો એમની પૂજા અર્ચના કરી શકે. પછી બધા દેવતાઓ પ્રસન્ન થયા. જગતને જીવન આપવાવાળા સૂર્યદેવને બધાએ પ્રણામ કર્યા. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય. ભગવાન સૂર્યદેવની કૃપા મિત્રો તમારા અને તમારા પરિવાર પર રહે, તમારું ઘર સદા ખુશીઓથી મહેકતું રહે આવી શુભકામના સાથે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ સૂર્યનારાયણની વાર્તા જરૂર સાંભળજો, બીજાને પણ શેર કરજો. સારું આરોગ્ય, સારું તંદુરસ્તી આ વાર્તા સાંભળવાથી મળે છે. તો મિત્રો, વિડીયો શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.